મિત્રો, આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. આજની હકીકત વાત એ છે કે હળવદ પીઆઈ આરટી વ્યાસ દ્વારા જ્યારે ચોક્કસ બાતમીના આધારે કહેવાય ને કે અગિયારસના મેળાના દિવસે દેવળિયા ગામે જોરદાર જુગાર રમી રહ્યો છે, ત્યારે ચોક્કસ બાતમીના આધારે ડી સ્ટાફ દ્વારા જે રેડ કરવામાં આવી છે, એ રેડની અંદર સત્યાવીસ લોકોને પકડી પાડ્યા છે અને હળવદમાં રેકોર્ડ બ્રેક પહેલી રેડ એવી છે કે જ્યાં સત્યાવીસ લોકોને પકડી પાડ્યા છે, જેની કાયદેસર કાર્યવાહી કરવામાં આવી હતી. અને બીજી વાત એ છે કે ધાર્મિક પ્રવૃત્તિ ઉપર જોવા જઈએ તો હળવદ શહેર વિસ્તારની અંદર મોરબી ચોકડીથી, એટલે કે મોરબી બાજુથી આવતી એક સ્વિફ્ટ ડિઝાયર, જેની અંદરથી ત્રણ નાના ઘેટાના બચુલિયા અને મોટી બે ઘેટીઓ, એટલે કે પાંચ ઘેટાઓનો મુદ્દામાલ ગૌ રક્ષક જેને પકડી પાડ્યો છે અને વધુ કાર્યવાહી માટે હળવદ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યું છે. અને એની લીગલી કાર્યવાહી, એટલે કે મોરબીથી આવતી સ્વિફ્ટ ડિઝાયર રાજસ્થાન તરફ જઈ રહી હતી. રાજસ્થાન એટલે કહેવાનો મતલબ એ છે કે રાજસ્થાનથી આવી તો શું કઈ લાઈન આવી છે, આવો પણ લોકોનો એક વિચારધારાનો એક ચર્ચાનો વિષય બન્યો છે. બીજી વાત એ છે કે જે ઘેટા છે એને પકડી અને ક્યાં લઈ જતા હતા એ એ પણ એક ખુલાસો કરવા જેવો છે, જેની લીગલી કાર્યવાહી કરવામાં આવી છે. બીજી વાત કે એ ઘેટાઓને પકડી અને પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા છે. જોતા રહો હળવદ ક્રાંતિ ન્યૂઝ. Thank you, આભાર મિત્રો.